તો Vadodara ના માંજલપુરના કોર્પોરેટર કલ્પેશ પટેલ ફરી એક વખત વિવાદમાં આવ્યા છે. વરસાદી પાણીનો નિકાલ ન થતા હવે આ મામલે બોલાચાલી થઈ રહી છે. કોર્પોરેટર અને અધિકારી વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. 9 વર્ષ બાદ કોર્પોરેટરને પોતાના વિસ્તારની યાદ આવી છે. મહત્વનું છે કે Vadodara ના માંજલપુરના ભાજપના કોર્પોરેટર કલ્પેશ પટેલ ફરી એક વખત વિવાદમાં આવ્યા છે. પોતાના મત વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યાને લઈને ડેપ્યુટી મ્યુનિસિપલ કોર્પોરેટરની ઓફિસમાં કોર્પોરેટરે હાઈ વોલ્ટેજ ડ્રામા કર્યો. તો ઓફિસમાં મામલો ઉગ્ર બનતા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અલ્પેશ મજમુદાર અને કોર્પોરેટર કલ્પેશ પટેલ વચ્ચે કંચન તળાવ વિસ્તારમાં પહોંચ્યા, જ્યાં સ્થાનિકોએ પણ ઉગ્ર રજૂઆત કરી. કોર્પોરેટર અને અધિકારી સામસામે તુતુમેમે પર ઉતરી આવ્યા અને થોડી વાર માટે વાતાવરણ તંગ બની ગયું.
રાતે 6 વાગે બેઠા ભાઈ, આ થાય છે પાણી બધું.
ભાઈ, મારી આ વરસાદ વધારે પડે તો પાણી તો ભરાય.
કઈ વરસાદ પડ્યો છે?
અહીં પાણી
પાણી ઉભરાયા જતો
વરસાદી ઘરે પાણી નાખ્યું. બીજું એક પેલા નાના પોન્ડમાંથી બીજા પોન્ડમાં આવે.
તળાવમાં પાણી ભરવાની વ્યવસ્થા છે કલ્પેશભાઈ.
બે તો તળાવ ભરાય નહીં.
અલા ભાઈ, અહીંયા તમે રજૂઆત કરતા રહો, મસ્ત થઈ જાય. તમે પગે લાગીએ, પગે લાગવું પડે યાર. આ પગે લાગી ગયે તમારે યાર, પગે લાગી. બસ.
સાંભળો, હવે સાંભળો, તમે સાંભળો, હું તમને હાથ જોડું છું, સાંભળો હવે.
આ રજૂઆત છેલ્લા 9 વર્ષથી સાહેબ કરું છું. હું થાકી ગયો છું. અને હાથ એમ ના જોડો, કામ કરો, તમે કામ કરો.
પણ સાંભળો, 5-7 કરોડના ખર્ચે ડ્રેનેજ લાઈનનું કામ ચાલે છે.
અરે કરોડો ખાઈ.
અને આ સાથે